હવાનો બાપડો ના આવ્યો નહીં.
હવે ના આવવાનું ભરી લે.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે મારા નવા વ્લોગની અંદર. અને આજે તો બધા ખેતરમાં આવી જાય વહેલો વહેલો.
કાચું એનું જ વાત.
Good morning,
Good morning.
good morning. તો ગાઈસ, ગવારમાંથી 4 વટાય હું તો એનો ડેટો કેવું બફારો મારતો રાતે નહીં.
જોરદાર.
તો ગાઈસ, લાઇટ ચલી ગઈ હતી રાતે. તો ગાઈસ, વાતાવરણ આવું થઈ ગયું હો, વાદળા વાદળા, એટલે ગરમી બહુ લાગે. અને ડેટો મેં લીધો છે સબ્જી બનાવવા, થોડા ઘણા મમ્મીને બહુ ભાવે, તો થોડો વેણી લઈએ આપણે. તો કઈ ડેટો બહુ આવી ગયો એવો. જો તો ગાઈઝ, ફટાફટ વેણી લો, પછી તમને મળું. તો ગાઈઝ, વરસાદ થોડો થોડો પડ્યો તો આમ આગળ, એટલે ડેટો તો બહુ આવી ગયો, ડબ્બો ભરાઈ ગયો.
લઈ લો હેડો.
મમ્મી સંભારે બનાવે ને જોરદાર.
સંભાળે બનાવશે.
કંઈક સર બતાવું અહીંયા તો ને હેડો દેવજી પક્ષી એંડો, જો એડો, એટલે મેં બચાવીને રાખ્યું, કંઈ પણ નુકસાન ના થાય એટલે માટે શાંતિથી અહીંયા ડેટો વેણ્યો. પાપ ના કરાય ગાઈસ. ચલો ઘર. પૂરા તાપ તાપ હો ગયા યાર. ગાઈસ, આ તો આટલું જ કામ હતું, અમે સીધા ઘેર જઈએ. તો ગાઈસ, ઘરે આવી ગયા અને નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગયું. સારું શાક બનાવ્યું,
સરગન શેગન.
સારું બનશે પણ. અને બીજું ભાઈ,
બીજું આમાં લોટ બધું આજ તો મોડું થયું.
થાક લાગ્યો?
લાગ્યું જ છે ને તો ઊંઘ આવે એટલો.
તો ગાઈસ, ગવારે આટલો વેન લીધો.
એટલે લઈ લે, વારું યાર, 1 વાગે ખબર નહીં પડતી યાર. કમ્પ્લીટ કરીને પછી બેસી જતા.
તો ગાઈસ, આજ તો ગામમાં લાઈન તૂટી હે, પાણી આવ્યું નહીં,
લઈ લે ને વાત કરું ખાલી.
એટલે આજ તો કપડો તો ધોવાઈ રહ્યો કપડો.
ચલો લાગ કરવા એ અંદર લઈ જવાની.
આરી અલગ મિલવાની થાળીમાં લઈ લઉં.
તો પેલું કહો
તો ગાઈસ, આજ તો ગામમાં લાઈન બગડી પાણીની, વજે ભરવાની, અને તો લુકડો તો વાઈકન આવ્યો. અઠવાડિયું નહીં આ બાર. હા,
કુવા જઈ લુગડો ધોવા.
એ નહીં આવજો ગંજા તલામ
બોર ઉપર તો આવે ને તો ના બોર બોર નહીં બની જાય.
પેલા ગયો પેલા તલાવની કિનારે તો બાપડો. આપડે તો કોક સારી સુવિધા. તો ગાઈસ, પપ્પા તો ડબલું લઈને ગામમાં ગયા, ગામમાં ત્યાં જ બગડ્યું બધું, ઘેર આવી ગયા. મમ્મી તો બોલું, મમ્મી તો બોટલ લો તમે પોણી ને એટલે આપડે અમારી ભરવું પડશે.
આપણે સુધી લઈ જવાનું યાર, ખબર પડે. હીરો બી જાણું પડતો કેવો હોય, આપણો કેવો હોય.
બરાબર, ચોખ્ખું કાલ ભરેલું પોણી.
દવા લગભગ 3.5 કિલો જેવો હશે.
તો હવે થોડું પાણી ભરી લઈએ એમાં. તો ગાઈસ, આજ તો પોણી પોણી આવ્યું નહીં અને જવાનું છે બોર ઉપર આપણા ખેતરમાં પાણી ભરવા. ડમ તો એક પડ્યો અહીંયા, બીજો ઉતારવાનો અમારી ઉપર. તાપ દબવું પડે નહીં ભાઈ, બે પંખા ચાલુ તાપ બે.
બોલ ને. તાપ કેવો હ? આ રોટલા કરીને આવી.
તો ગાઈઝ, આપણી BMW લગાવી દઈએ પેલા બાઈકે અને પછી જઈએ ખેતરમાં. કાકા એક પાણીનો ટબ છે, મોટો દઈ છે, એટલા માટે આમાં આવી જશે, એટલા માટે આ લઈ જવું પડશે. તો ગાઈઝ, પાણી બાણી ભરીને ઘરે આવી ગયું અને આ બધા વૈશાલીની ગાયત્રી પકડાયું, પછી અહીંયા લાવ્યો હું. મોટર ચાલુ થઈ જાય એટલે પાણી ચાલુ થઈ જાય, એટલે વાપરવા ચાલશે આ પાણી, અને આમાં તો પીવાનું રાખીશું.
તો કે બધા ઊંઘ્યા હતા અને અચાનક પવન આવ્યો એટલે હું બહાર આવી ગયો અને બહાર આવીને જોયું તો વાતાવરણ આવું થઈ ગયું. જો ખતરનાક પવન આવ્યો તો હાલ, એટલા માટે બધા બહાર આવી ગયા, વૈશાલી ગાયત્રી બધા. અને પેલા કપડાં બપડા લઈ લીધા અને ચાર પૂરી ઢાંકી દીધું. ગાય આજ ગરમી એટલી બધી હતી ને કે એવું થઈ જાય, ગરમી કારણે ખેંચી લેવાનું વાતાવરણ. જો
આ પાણી કાલે ગેરંટી નહીં આવે વાતાવરણ.
પોણી આજ તો ગાળાબાનું.
આવે તો આવે, આજે આવે.
તો ગાઈસ બપોરે એક ટોપું ભરી આવ્યો હતો, આમાં ત્રણ ને એક ડબલું ભરેલું.
વોચમાં પાણી હ, પણ બીજું ઘર વપરાશ માટે ના જોવે. પીવા પીવા
હવારનો બપડો ના આવ્યો નહીં.
હવે ના આવવાનું ભરી લે. લેડો જોડો ફટાફટ.
તો ગાઈસ પાણી બાણી ભરવાનું ચાલુ હો. ખેતરમાં આવી ગયો બાઇક લઈને બધું, પપ્પાને આવે બીજો ડબલો લઈને મોટરથી ભરવાનું ચાલુ. જો ગાઈસ હાથ વાગી ગયા અને વાતાવરણ તો એવું ને એવું જ છે. શું હતું?
ઘર ભૂલી જેવું લાગે.
તો ગાઈસ બે જ પકોડા ખાઈને માણસ ઊભું થયું. અમે ખાવાના ટાઈમે
અરે પતી ગયું હો. બ્રેડ પકોડા મજા આવી જાય ખાવાની. પાટીદાર ખાવું, પાટીદાર ખાવો બ્રેડ પકોડા બકા.
ભૂખડ મારા હારો ખાઈને અમે પૂછે ભાઈ
બે પાટીઓ ખાઈ ગઈ બ્રેડ પકોડા.
બે બે ત્રણ ત્રણ ચાર ચાર ડીશ ખાઈ ગયો. તો ગાઈસ આ બ્લોગની અંદર આટલું જ. મળીએ આગળના બ્લોગમાં, સરસ બ્લોગ લઈને આવશું. હસતા રહો, હસાવતા રહો. જય માતાજી.